ભારત કેવી રીતે વિશ્વ ફલક પર ભરી રહ્યું છે વિકાસની હરણફાળ, તેના વિશે હવે કરીશું વાત.
ભારતમાં મેક ઇન ઇન્ડિયાનો સૌથી વધુ લાભ જો કોઈને મળ્યો હોય તો તે છે મોબાઈલ ફોન ઇન્ડસ્ટ્રીને, કારણ કે ભારતમાં ઉત્પાદન થતા મોબાઈલ ફોનની કિંમતમાં પાછલા 10 વર્ષની અંદર 2000%નો વધારો આપણને જોવા મળ્યો છે. પાછલા 10 વર્ષની અંદર ભારતીય સ્માર્ટફોન જે પહેલા 18,900 કરોડ રૂપિયાના બનતા હતા તે વધીને હવે 4,10,000 કરોડ રૂપિયાને પાર પહોંચી ગયા છે, જેના કારણે ભારત હવે દુનિયાનો બીજા નંબરનો સૌથી મોટો મોબાઈલ બનાવતો દેશ બની ગયો છે. આ પહેલા આપણા દેશમાં 78% સ્માર્ટફોન આયાત થતા હતા, જેના બદલે હવે 97% ફોન જે છે તે ભારતમાં જ બની રહ્યા છે. મતલબ સાફ છે કે બહુ જ જલ્દી ભારત જે છે તે સમગ્ર વિશ્વભરમાં મોબાઈલ એક્સપોર્ટ કરનારો દેશ પણ બની જશે.
મધ્યપ્રદેશના કુનામાં હાલમાં લાવવામાં આવેલા ચિત્તાની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, કારણ કે ગામિની દ્વારા 5 બચ્ચાઓને જન્મ આપવામાં આવ્યો છે. ત્યારબાદ ભારતમાં ચિત્તાની સંખ્યા હવે 26 થઈ ચૂકી છે. તો અત્યાર સુધી જે જાહેરાત કરવામાં આવી તેમાં કેન્દ્રીય પર્યાવરણ મંત્રી ભૂપેન્દ્ર યાદવ દ્વારા કહેવામાં આવ્યું કે ગામિની દ્વારા 5 બચ્ચાઓને જન્મ આપવામાં આવ્યો છે અને ત્યારબાદ ભારતમાં જન્મેલા બચ્ચાઓની સંખ્યા 13 થઈ ચૂકી છે અને આવું ચોથી વાર થયું છે જ્યારે ભારતમાં કોઈ ચિત્તા દ્વારા બચ્ચાને જન્મ આપવામાં આવ્યો હોય. તો આ સાથે જ ભારતના જે વન વિભાગના અધિકારીઓ છે અને કર્મચારીઓ છે તેમના દ્વારા ખાસ સાર સંભાળ રાખવામાં આવી રહી છે, જેના કારણે ભારતમાં ચિત્તાની સંખ્યામાં વધારો થયો છે અને સાથે સાથે ચિત્તા હવે સ્થાયી પણ થયા છે.
પ્રખ્યાત જર્મન એન્જિનિયરિંગ કંપની સિમેન્સ દ્વારા ભારતના આર્થિક વિકાસ દરને જોતા તે ભારતમાં ઇન્વેસ્ટમેન્ટ કરવામાં ઇન્ટરેસ્ટ ધરાવે છે. આવનારા દિવસોમાં તે અલગ અલગ ક્ષેત્રોમાં પોતાનું રોકાણ છે તે વધારશે. આ સ્થિતિમાં કંપનીના બોર્ડ દ્વારા ભારતના બિઝનેસ પર સતત નજર રાખવામાં આવી રહી છે. અને જો વાત કરવામાં આવે ડિજિટલાઇઝેશનની, તો ડિજિટલાઇઝેશનમાં ભારતીય અર્થતંત્ર છે અન્ય દેશો કરતાં સારી ગતિથી તે વિકાસ કરી રહ્યો છે. આ સિવાય માર્કેટમાં થતા ડેવલપમેન્ટ પ્રમાણે ભારતીય અર્થતંત્રમાં પણ તેઓ સતત નજર રાખી રહ્યા છે, જેથી તે નવું રોકાણ કરી શકે. આપને જણાવીએ કે સિમેન્સ દ્વારા ભારતની C&S electric કંપનીને હાલમાં જ ટેકઓવર કરવામાં આવી છે. આ સિવાય ભારતીય રેલવેમાં પણ સિમેન્સ દ્વારા મોટું ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવ્યું છે.
ભારતે હાલમાં 4 યુરોપિયન દેશોના સંગઠન સાથે આર્થિક વ્યવહાર માટે કરાર કર્યા છે, જેના કારણે હવે સ્વિસ વોચ, સ્વિસ ચોકલેટ અને બિસ્કિટ ભારતમાં જલ્દી જ સસ્તા ભાવે મળશે, જેના બદલામાં ભારત આ બધી જ પ્રોડક્ટ્સ પર લાગતી કસ્ટમ ડ્યુટી હટાવી લેશે. આ સંગઠનમાં લાઇસ્ટેનસ્ટીન, નોર્વે, આઇસલેન્ડ અને સ્વિટ્ઝરલેન્ડનો સમાવેશ થાય છે, પરંતુ આ એગ્રીમેન્ટને લાગુ થતા એક વર્ષનો સમય લાગશે. આ કરારને વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલ દ્વારા સમતોલ અને યોગ્ય ગણવામાં આવ્યો છે, જે બંને દેશોને ફાયદો પહોંચાડશે. આ કરાર હેઠળ વાઇન, સોફ્ટ ડ્રિંક્સ પણ આયાત થવાના છે. આ સમાચાર એટલા માટે મોટા છે કારણ કે ભારત સરકારે આટલા વર્ષોના ઇતિહાસમાં ક્યારેય ઇમ્પોર્ટ ડ્યુટીમાં આવી છૂટછાટ નથી આપી.
ફ્રી ટ્રેડ કરાર હેઠળ ભારત અને યુરોપના ચાર દેશના સંઘ વચ્ચે વેપાર માટે સમજૂતી થઈ છે, જે અંતર્ગત ભારતનો ઘણો ખરો સામાન એ યુરોપના આ ચાર દેશોમાં સસ્તા ભાવે પહોંચાડી શકાશે અને આ સાથે જ બંને દેશોમાં નવી રોજગારીનું સર્જન પણ થશે. આ સાથે જ આ બંને દેશોને ક્વોલિટીવાળી ચીજ વસ્તુઓ પણ મળી રહેશે. સ્વિટ્ઝરલેન્ડના જે સેક્રેટરી છે એમણે એવું પણ કહ્યું હતું કે 16 વર્ષથી આ કરાર માટે પ્રયાસો ચાલી રહ્યા હતા, પણ છેલ્લા 8 મહિનામાં સરકારે જે ગતિથી નિર્ણયો કર્યા છે તેના કારણે આ કરાર ઉપર મહોર વાગી શકી છે.